તો વાગી ગયા પોણા સાત. હેલો, ગુડ મોર્નિંગ, નમસ્કાર, welcome or welcome back to my new vlog. તો વ્લોગની શરૂઆત કરી. પપ્પા હવે જશે નાવા.
Good morning Guys, આપણે પોણા સાત થયા ને હવે બ્રશ કર્યું છે અને નાવા જવાની તૈયારી કરીએ.
Good morning. હમ.
તો આપણે જઈએ નાવા, બને રહેજો વ્લોગમાં.
Mummy,
Good morning.
Good morning.
Good morning.
Mummy કચરો વાળ્યો.
કચરો વાળો, ફૂલ લેવા જાઉં, ફૂલ લઈ પછી દીવાબત્તી કરું, પછી ચા બનાવું.
હમ. આ બાજુ ધોવાના કપડાં નાખી દીધા.
દીવાબત્તી કરીને પછી ચા બનાવું.
હમ. આ અપરાજિતાનું ફૂલ
હમ. બીજું આવ્યું છે.
આ બાજુમાં હશે. ના, આ બાજુમાં નહીં. એને પોણી નહીં નાખ્યું.
કામ હતા.
મોગરો, મોગરાની તો એવી મસ્ત સ્મેલ આવતી હતી ને મમ્મી, રાતે હું તાળું નાખવા આવી હતી, તાળું વાખવા આવી હતી તો. અને આ બાજુ જુઈના ફૂલે આયા નહીં, પણ બહુ ઉપર જ જુઈના ફૂલ.
જુઈના ફૂલ આયા, હા. અમુક વખતે.
ઉપર તો જો આ બાજુ તો બહુ બધા આયા, આખું બહુ બધા ફૂલ આયા,
હા, ખાસા ફૂલ આયા. ઘણી વખત હોય આ હોય.
ખાસા બધા ટગરના ફૂલ આયા હોય ને એટલા ફૂલ આયા જો આ બાજુમાં.
હા, ઓવો ઓવો. હોય, અહીંયા આવતા હતા પણ હવે પછી જતા રહ્યા.
હમ.
નીચે લીલો આવ્યો હતો ને.
આ જુઈના ફૂલ હું તમને નજીકથી બતાવી દઉં. આ જુઈ
એ આવ્યું ફૂલ.
ફૂલ નહીં આવ્યું, મોગરા બેઠા. મોગરાનું જે આ બડ હોય એ થોડું મોટું હોય અને જુઈનું પાતળું હોય.
હા. હમ. જુઈનું.
બાકી સ્મેલ સેમ જેવી જ આવે, આમ સુગંધ અને સ્મેલ, એક્ઝેક્ટ સ્મેલ કહું, આ પેલું વ્હીલ સાબુ આવે ને, મોગરાની સ્મેલ વાળો સેમ સ્મેલ આવે હે ને. આપણે પહેલાં એ વાપરતા હતા તો એ જ સ્મેલ. અને અત્યારે બધા કપડાં ધોવાના સાબુમાં એ જ સ્મેલ હોય મોગરાની, નહીં? આ હાલ સર્ફ એક્સેલમાં એ જ સ્મેલ નહીં આવતી. પહેલાં એવું સ્મેલ વગરનો આવતો હતો, હવે એવી સ્મેલવાળો આવે.
તો ચલો જઈશું હવે સ્કૂલ, મળીએ આગળ બ્લોગમાં. તો સાડા બાર વાગી ગયા, ઘરે આવી ગઈ, ફ્રેશ થઈ ગઈ. આ બાજુ મમ્મી રોટલી બનાવો અને પપ્પા હજુ આયા નહીં. ચમ નહીં આયા પપ્પા?
આવતા હશે.
ફોન નહીં આવ્યો?
ના,
હમ
હમણાં તો મોડું થાય નહીં.
હમ શાક બનાવી દીધું.
હોય.
હમ તો રોટલી થઈ જાય ને પપ્પા આવે એટલે જમવા બેસીશું. મળીએ આગળ બ્લોગમાં. પપ્પા આવી ગયા ઓફિસથી દૂધ લઈને.
બોલો, તમે આજ તો શનિવાર, તમે વહેલા આવી ગયા નહીં?
હમ
આ તો શનિવારે આજે સાડા બાર થઈ ગયા. કોઈ વાંધો નહીં, હેડો આવી તો જ્યાં.
હમ હું તો હમણાં જ આવી, હું બજાર જઈ હતી.
તું કેટલા વાગે આવી? એમ તું કેટલા વાગે ઉઠ્યો તો ભાઈ? બરાબર, હા હેડો. તો દૂધ દૂધ લાવી દીધું છે. હવે આપણે થોડા ફ્રેશ થઈ ગયા, હાથ પગ ધોઈ પછી ખાઈએ. હે, શું કેવું, શું બનાવ્યું આજ? મસ્ત ગવાર બટેકાનું શાક, રોટલી, કેરીનું શાક બનાવ્યું.
આજે તો ગવાર બટાકાનું શાક, કેરીનું શાક.
અત્યારે કેરી ચોથી લાવે?
પેલી લાયા તા ને કાચી.
હંગરો કર્યો તો હંગરો.
ના, આપુસ કેરી હતી ને એટલી.
હા, હાફૂસ કેરી હતી એટલે સબ્જી બનાવી.
હમ.
હા હેડો તા, હેડો હેડો ખાઈ લઈએ.
હેડો ખાઈ લઈ, મને તો ભૂખ લાગી.
અમારા બોનને ભૂખ લાગી છે તે હવે ખાઈ લઈએ. ઓપરેશન
વાગી ગયો એક. કેરીનું શાક, ગવાર બટાકાનું શાક, ચણા મેથીનું અથાણું, છાશ, રોટલી,
નહીં ખાવું? હા કરજો. તું જોતો તું જ્યાં કે પણ તો પછી
દહીં, છા છાશ. ચલો જમી લઈએ. તો છ ને એકવીસ થઈ, પપ્પા આવી ગયા ઘરે અને જવાનું બહાર.
હા
તો આ બાજુ બેગ પેક કરીને મૂકી દીધી. હાલ જવાનું તમારે?
તો જઈએ.
વર્ષો પછી પર્સ કાઢ્યો.
એ ખિસ્સામાં તો રાખવાનું.
તો વાગી ગયા નવ અને આજ તો મગની ખીચડી, ઘી, કઢી અને રોટલો. તો ચલો જમી લઈએ. તો સાડા અગિયાર વાગવા આવ્યા ને મમ્મી તો ઉઠીને ઊંઘી ગયા. ગોટ પપ્પા હતી હોય, ગોટમોટ થઈને ઊંઘી ગયા. એસી ચાલુ હોય ને એટલી નહીં ઠંડી લાગે. તો આજના વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, શુભરાત્રી, બાય બાય.